હા હા, આ ક્યાં ગયા બધા? આ હા હા, ઘરમાં કોઈ દેખાતું કેમ નથી? એટલે ક્યાં ગયા બધા? એ ભગવાન,
શું છે બોલો?
આ ઘરના બારણા ઉઘાડા રાખી નો ગુડાય.
અહીંયા રૂમમાં કામ કરતી હતી બાપા. હવે
હવે આ ઓલા પાડોશીના ઘર સાફ કરીને માણસ વીએ ગયા.
આપણે અહીંયા નો કોઈ ઘરમાંથી લઈ જાય. હવે અહીંયા હામી જ હતી.
હવે હે ને આપણી જાળી બંધ જ રહેવી પડે.
ના, હવે બંધ રાખીને જ હુઈશ તમ તારે.
આ ભરતો આવ્યો, ક્યાં હતો એટલે
હું છે ને બાય લખડતો,
મારો દીકરો આવ્યો.
ક્યાં કણે રખડતો હતો?
એ આપણે બાજુમાં ઓલું ફાર્મ હાઉસ જેવું છે ને એમાં.
હમ
હે બાપુ, તમે આ બે જણા શું કરતા હતા?
અરે વાતો કરતા હતા.
હમ પણ એટલે બાપુ મને વાતો કરે એવું ગોતી દો ને.
હવે સાનો માનો રે ગગા, તને નો ખબર હોય. તારાથી અમારે શું વધારે હોય? તું તો અમારા હાથ નો એકનો એક લાડકો દીકરો છો.
કાંઈ નહીં હો, તમે બે જણા હા ને મને હાથ જ ફેણવા ગણો. મને કોઈ દી તમે તમારા દિલની વાત ન કરી. પણ બાપુ બાપુ એક વાત કહું, હે બાપુ, આમ કહો, બધા ગામના છોકરા રહ્યા ને બધાની ઘરે હોવું, પણ મારે નથી.
હવે
તારે વહુ છે તો ખરા, પણ હવે
ક્યાં છે?
આ રે રૂપલી.
લે, રૂપલી મારી વહુ છે
હા બેટા, તારી વહુ છે મારા દીકરા.
તો એ મારી ભેગી તો નથી લેતી. તમે કેમ મારા બાપુ હારે ભેગા બેહો છો ને ઓલું કરો છો?
કઈક સમજાવો.
બાપુ કયો ને તમે અમદાવાદ ને.
પણ તને હેને ઘડીકમાં તું ભૂલી જાસ ને એટલે, નકર આખી રાત તો તારી ભેગી ગુડાય છે.
એવું છે હે બા?
તારે લગીએ રમવા જવું નથી તો આ છોકરા તો નાના કેટલા કેટલા
જાવું છે મારે લગીએ રમવું છે, પછી કોડીએ રમવું છે, ઓલા ભમેડે રમવું છે.
જા મારો દીકરો રમવા વહી જાવ હો.
એ મારી વહુને લઈ આવજો.
હા,
તો પાછી વાત કરી.
હમણાં લઈ આવશું હો.
હું જાઉં છું, એ જાઉં છું,
હા જાઓ. હા, બહુ આઘો ન જાતો હો.
અહીંયા જ રહીશ, અહીંયા જ.
હા હા, બહુ આઘો ન જાતો બેટા.
ઓ.
જોયું ને આ ફળ પાક્યું ઈ. વહુ ક્યાં ગયા? વહુ,
વોવે ઈ અંદર હશે કા ઈ બારે હશે વહુ. લ્યો
આ વહુ, એટલે વહુ
ઢોલીડા ઢોલરી વગાડ મારે હિચ લેવી છે, ઢોલીડા ઢોલરી વગાડ મારે હિચ લેવી છે. બાબા,
બે જા બેટા, બે જા. અહીંયા બે જા બેટા, અહીંયા અહીંયા બે જા, બસ બે જા.
બેહો બેહો. આ વહુ, તમે વહુ છો, તમને એટલી નથી ભાન કે હું તમારો હારો ના હાવું છે, સીધા ગાલ ખેંચો છો.
તમે મારા બાપુ છો, હું તમારી વહુ છું, તમે મારા ઘરવાળા છો.
હમ હા હારા. હમ
ભગવાન, હું શું કહું છું તમ હું શું કહું છું બટા, અંદર ત- ભરત હેરાન નથી કરતો ને?
ભલત?
હા.
ના, ભલત ને હું તમે હમણાં છે ને ચોકમાં રાડા રમતા હતા, કેવી મજા આવી બાપરે, બે રમીએ. બાપુ હાલો ને.
રાડા રમી લીધા મેન બાપુ એ લ્યો.
આમ રાડા રમે કોક માણા ભાળ છે ને, વચમાં બેઠા છો વહુ, તમે વહુ છો, વહુમાં ખબર પડે છે? મારા છોકરાના વહુ.
ભલતા ના?
હા, ભરતાના તમે વહુ છો અને તમે કોક ભાળ છે ને તો મારી આબરૂના ધજાગરા થઈ જાય છે.
ભલતાને તો હું બોલાવવાની જ નથી કોઈ દી. બોલતો મારી આ કેવું કરે છે? મેં એને કીધું મારે ફાઈવ સ્ટાર ખાવી છે તો મને ન લાવી દે. બાપુ તમે લઈ આવી દેજો. એ બાપુ,
તમને હું લઈ આવ્યો ને એથી વિશેષ દુનિયામાં કાંઈ નથી બટા દીકરા.
બા મારે ફાઈવ સ્ટાર ખાવી છે.
હમણાં ફાઈવ સ્ટાર તને લઈ આવી દે છે તારા સસરા.
મારા બાપુ કેવા ચાલા છે. બાપુ તમારી પાઘલી.
અરે મારે હવે શું કરવું? તમે હવે ઘરમાં જાઓ બાપા, મને કાંઈક કામ પૂછવા દો.
અંદર જઈ આરામ કરો હો બેટા.
ઉઈ જા.
હા, જા હુઈ જાવ હો.
અલી અલી કલી જા.
હા, હાલી હાલી કઈ છે મારી દીકરા હો, ડાઈ દીકરી છે હો.
અલી અલી કલી જા.
આયા નહીં મારા દીકરા, અંદર અંદર રૂમમાં વહી જાઓ બેટા.
બા તમે હાલેડું ગાશો ને?
હા, હમણાં હું હાલે ગવરાવ આવું હો.
તમે આવો છો ને?
હા, આવીશ હો, જા.
આવો છો ને?
આવીશ આવીશ હો બેટા, આવીશ.
આવો છો ને બા?
હા, આવીશ હો.
પાયલ, પાણી ભરતા આવતો.
એટલે મેં પાણીનો ગ્લાસ તૈયાર જ રાખ્યો તો મને ખબર જ હતી તમે પાણી માંગવાના જ છો.
ક્યાં ને કીધું તું પાણી લેવા, ક્યાં હજી નું આવી?
એ ભગવાન, હે લાવ, હું તમને શું કહું છું, આ ફુલાવર જ કાપવાનું નહોતું આપણે?
કેને કાપવાનું હતું ને.
તો કા દાળિયા નો આવ્યા?
પણ તું ક્યાં ને એક કુંડણી ગુડણી હતી, પણ હજી નું આવી તું?
તમારે ફુલાવર કાપવું હોય તોય ભલે, નો કાપવું હોય તોય ભલે, દાળિયા કયો તોય ભલે, નો કયો તોય ભલે, હું કાંઈ આવવાની નથી.
પણ તારા આમ ફરવા જતું રહેવું છે ને ફુલાવર એમને પડ્યું છે, તને ખબર ન પડે?
શેની ખબર ન પડે?
તો
આ તો કરી લેવાય દાળિયા, વાવવાની તહેવાર ન હોય ને તો ન વવાય.
તો તું શું કામ ને અહીંયા તારે કરવા લાવ્યું છે તને ભેગી?
લે લે, આ મારો દીકરો ફુલાવર લેવો જો, હું તાર કાકાને હે ને ઈ જ કહેતી હતી. લે
ફુલાવાળનો દલો હાલો છે, પણ મારું એક કામ તમારે કરવાનું.
શું મારો દીકરો કે હું તારે કામ કરવાનું?
મારા બાપાને કયો મારી બાયલી લઈ આવે
હા લે, આમ જોતો જોવા દે તો એ પણ બુદ્ધિ વગર ના, એ ડીટિયા નો ખવાય પાંદડા,
તો મારે શું ખાવું?
શાક રોટલા.
હે કાકી, તમારે મને પૈણાવો છે કે નહીં?
હા બોલ ને બટા. અરે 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 અરે, એ બુદ્ધિના બળદિયા, આમ જોતો ઓલી રૂપલી છે એ કોણ છે?
લે, ઈ તો મારી બેન છે.
હે?
લા,
તારી બેન છે? એ અકલ મઠીના, અકલ મઠીના, એ આ તારી બુદ્ધિ ઘાસ ચારવા વહી ગઈ છે, એ તારી બેન થાય? હે, આમ જો મારો દીકરો, ઈ બેન નો થાય, તારી બાયડી છે, તારી ઘરવાળી.
એવું કાંઈ નહીં હો. પણ જો હું તમને વાત કરું તો તમને હે ને મહિનામાં મારું ન આવે, કારણ કે સાચી વાત કોઈને મારી ગમે જ નહીં. મને પૈને ચલી જત પહેલાવો પાટલુંગમાં ટોલા પેલા.
હવે એ બુદ્ધિના બળદિયા, બુદ્ધિના બળદિયા, એ તું કાંઈ વાંધો નથી, પણ એની ગેલો ગુડાણો છો.
પણ તો એ મને મળવા તો નથી આવતી.
તને ખબર છે?
હા.
તારું ડાસું થોબડું તો જો મારા દીકરા, જો નાઈ લેવાય, ધોઈ લેવાય અને હારા હારા કપડાં પહેરાય. મારો દીકરો જા, ઘરે વયો જા, જા આવે, જા મારો દીકરો જા, ને રાહ જોતા હશે રૂપલ બહુ રાહ જોતા જા મારો દીકરો જા, સીધો ઘરે જાજે, આડો અવરો નો જાતો ક્યાંય. હે એ લાવ, આ છે ને આ મોટા ભાઈએ આપણું કઈ થોડું નથી ખાધું.
આમ નામ ગાંડો રહ્યો આવડો.
માણા કે છે ને કે પંચનું ખાઈને એની પરજામાં સકરવાર જ ન હોય. આ જો આ એના પરિણામ.
ભલ તો કાંઈ આવ કે આવું. મેં પણ ભલ તો એવો ગોતતો ને કે પચંદ અમાલી પન બૌલા જવાબ છે, કે પચંદ અમાલી પન બૌલા જવાબ છે, ઉદાલાને ભલતાનું જ લઈ લો, માલા દિલના દસ્તાવેજ તાલે નામ છે, ઉદાલાને ભલતાનું જ લઈ લો.
ભાભી
ભાભી હું તાલી ભાભી છું, હું તાલી વાવ છું,
તો તો તું તો એ બાપ રે માં
ભૂલી ગયો હું તાલી વાવ છું. એ
મારી વહુ
હમણાં ભાઈને કહી દઉં, બા એ બા
લાલા આ ઘોડાના પુટલા લેવા તો વાળ કેટલા
મૂકી દે, ખેંચાય છે મને. આલે વેફલ ખા.
અલે તું
ખાઈ માલિયા તો ફાઈવ તાલ લાવ્યો, ફાઈવ તાલ.
કેવા ફાટકા એવા ગોકંગા નકા.
મેં તને કીધું તું ને એક ઝપટ માલિક ને તને,
મને માલિક લે, મને માલિક, મને માલિક, મને માલિક લે લે,
હું તને માલિક જા, હું તને કીધું. એ બાપુજી
મને માર લાગે, મને માર લાગે, મને માર લાગે.
બા માલી વેફર.
આ શું કામ એને રોવે છે?
અને મને વાત તોલી નાખ્યો.
અરે અરે, મારી દીકરીની વાત
મને માર્યો,
આ હું થયું?
માર્યો.
બાપુ, બાપુ, મારી પલટમાં ભૂખલા.
જો તો.
કઈ માં.
આ હું
બાપુ, આ મને મારા વાત તોલી નાખ્યા, મને મારે છે બાપુ.
ભરતા, તું હું કામ એમ કરે મારા દીકરા? તું સમજ તો ખરો, આ તારી વહુ છે.
મારી વહુ આવી હતી.
લે, તો કેવી હતી તારી વહુ?
બાપુ, બાપુ, ઈ મને કે ભાભી.
રેવા દ્યો ને, ખબર નથી પડતી તો કે હવે.
ભાભી કેવાય?
તે હું માલ કેવું એને?
આ તારી વહુ છે, ઘરમાં જા વાલો.
હમ એને ભેગો નથી.
બાપુ, હું એને ભેગી રૂમમાં નહીં જાઉં.
અરે દીકરા, તમારે જવું પડે રૂમમાં, તમે વાત સમજો જાને.
બાપુ, એ પકાવી છે, તીખી નથી, મોલી છે.
ના ના ના, તમે ખાઓ દીકરા, તું જા, તું સમજ.
હાલો હાલો, હાલમાં દીકરો.
આને તા વહુ ને તો અંદર લઈને જા.
ઈ માલે માલે
આને તો પેલા મૂકવા દ્યો બાપા.
એને નથી મૂકવા, આને મૂક ને, આને ગુજ ને પેલા હું એને ફોલ.
હાલો, તને બીજી હાલો ફાઈવ સ્ટાર ખાવી છે ને તારે મારી દીકરીને.
તમે લઈ આવ્યો ફાઈટર?
હા, હાલો આપણો રૂમમાં હાલો.
એ
આખો એક પડેકું મૂક્યું છે ફાઈવ સ્ટાર નું.
તને નહીં દો. ઠેંગા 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 ઠેંગા
બસ, હાલ, હાલો. એ બે બાજે છે પણ આ દાદા, હાલો હાલો મારી દીકરી, હાલો હાલો.
ભરતા, હું તને વાત કરું.
ઠેંગા ઠેંગા.
અરે હાલો હાલો હાલો.
હે ભગવાન,
પગી ગયો ને બાપુ, પગી ગયો ને.
મારી વાત સાંભળ, આપણે ઘરમાં ને ઘરમાં બાજીએ કોઈને પોગો નથી. તું ઘરમાં જા તો કઈક હારાવાના ઘરમાં થાય એવું છે.
બાપુ માલે બાપુ બા હમણાં માયલો
નો મારે તને અમે સમજાવી દીધા.
માયલો બાપા, માલ નથી જવું.
હમ હાલ હાલ.
તમે જાઓ, તમે જાઓ, તમે.
એટલે મારે નો જવાય, તું ક્યાં મને અંદર ઘાલવાનું કરે?
આ તું થયું એમાં કઈ વાંધો નહીં.
તું હાલ ને, તું સમજ, તારે ઘરમાં કરવું પડે.
માલે છે.
એટલે હું સમજાવું સમજાવું, હાલ નહીં મારે તને. અને તું અંદર જાય ને તો વંશ વેલો રહેશે, નકર નહીં રે ઘરમાં.
કિવાડી વાવી ગયો એનો વેલો કરીએ આપણે, આવો વેલો નથી કરવો.
અલ્યા અલ્યા, તું હું ક્યાં ગઈ મરી? તું ક્યાં મરી?
હવે એકને તો ઠેકાણે પાડવા દ્યો, પછી આને લઈ જાઓ.
બાપુ
સમજી કે ન સમજી?
હા, એ તો સમજી ગઈ.
હાલ હાલ ઘરમાં ગઈ,
આને મૂકી આવો અંદર, તમે જાઓ.
ઘરમાં ગઈ ને ઘરમાં એ લે.
મને લઈ જાની તારી સંગાત, તારા વિના ગમતું.
આ એક
અલ્યા તું ક્યાં અંદર કરી ગઈ હવે? તું તો આ ગુડા, તારું અંદર કાંઈ કામ નથી.
હાલો ને બાપા, માર સમજાવ્યા.
એ અંદર રહેશે ને તો આપણે કાંઈ હારાવાના થાય છે, નકર કાંઈ હારાવાના નહીં થાય. સમજે કે નહીં?
હા હાલો હવે, હાલો
તો હું કરું હવે? હાલ,
હાલો. લ્યો,
તારે ક્યાં જવું છે? એલ્યા
આ પાછો કાં બહાર આવ્યો તું?
હે
માલે બહાર નીકળી જવું છે.
મારો માં તો ખરાબ.
એમ નો મરાય.
જરા ખમાય, જરા ખમાય, તારી સિવાય કોઈ ઘરમાં ન જઈ શકે આમાં.
પણ ન્યા માલે છે.
પણ અહીંયા નહીં મારે હાલ હું સમજાવી દઉં, તું અંદર જાય ને તો અમે કાંઈક આગળ વધશું, નકર મરી ગયા.
લા લા.
જા અંદર.
એ માલાથી બી ગયા, માલાથી બી ગયા.
હવે અંદર જાવ ને ભાઈ. હા, હવે ઉઘાડવું જ નથી બારણું હવાર લગી. ભાઈ એમાંથી હવાર લગીને બારણું ઉઘાડ્યું, તારો વારો કાઢ નાખીશ, નકર ક્યાંક વાંજ્યા થાશું, વાંજ્યા હાવ.
હાલો ને બાપા, નહીં વાંચ્યા જાય હવે, એને ખબર નથી પડતી તયા ને.
બા, જમવાનું શું બનાવ્યા છે?
અરે બેટા, તારે ઈ પૂછવાનું હોય? આ તારી માં કેવી બેઠી છે, તારા હાટુ તો મારા દીકરા બત્રી ભાતના તો ભોજન બનાવ્યા છે.
બા, મને સુખડી બનાવી દીજો, મને સુખડી બહુ ભાવે.
હે મારા દીકરાને જો બટા તું જી કે ને એ બધુંય હું કરી દઉં. બોલ, મારો દીકરો કેવો પણ. હે બટા, હું તને શું કહું છું, તે તારે આ પહેલી તારીખથી પગાર વધવાનો તો વધ્યો?
હા બોલ. હા, તમારે ઉપાધિ કરવાની જ નથી બા.
કેટલો વધ્યો? હે
પંદર હજારમાંથી અઢાર હજાર થઈ ગયા.
ઓય બા, અઢાર હજાર?
હા
વાહ વાહ વાહ. એ બટા, હું તને શું કહું છું, આપણે થોડુંક કોઈ દી કોઈનું ખોટું કર્યું છે?
હા, નહીં હો બા, જરીએ આપણે કોઈ દુઃખ ખોટું કર્યું જ નથી.
હા, હું ઈ જ તને કહું છું. હા, અને બટા આને ઓણ તો ફુલાવર થઈ પડ્યું, ધાયરું ઈથી વધારે થઈ પડ્યું.
હે, તો તો તમે આમાં નવરા જ નહીં રહેતા હોય ને.
મને કહેતા તાર બાપુ ઈ કે તાર હાટુ ઈ કે પચીસ તોલા હાર કરાવવો છે.
અરે અરે બા, મારે એક સેન કરી દેજો મને.
તી તો ઈ તો તાર કહેવાનું હોય. અને આમ જો હવે આવા ખોટા દંડેરા કાંઈ પહેરતો નહીં હો.
તો બા શું કરવું આમાં આપણે?
ના રે ના, પહેરવાના થતા જ નથી આપણે તો. આપણે થોડા કઈ ને મોટા ભાઈજીની જેમ છે કઈ.
હા,
એની એની પરજા તો જો પાઈકી છે.
આ મા દીકરો હું વાતો કરો છો?
એ બેહો લ્યો, હું મા દીકરો
બેહો બેહો.
મારું તો હાલવા જ ન થયું તે તો પણ હવે
લે આવ. હવે આનું શું કરવું?
એ એક ને એક એ બાપા, એક ને એક કેસેટ એને સોટી ગઈ છે. તમે એને હાલવા જ નથી દેતા, હાલવા જ નથી દેતા.
તમારે સઠી કોને કરી છે? હે હે કોને કરી છે?
ફાયે
મારી ફઈએ
માલું હાલવાનું દીધું, માલું હાલવાનું દીધું, પણ તમારે હાલીને જાવું છે ક્યાં? હે ક્યાં જાવું છે તમારે?
હા, મારે વાડીએ જવાનું હતું,
હા તો પણ આમ આ રસ્તો ખુલ્લો જ છે, વહી જવાય.
પણ હમણાં જાશું પણ.
હું હમણાં જાસુ. આ તારા બાપનું હે ને કોઈ દી આનામાં સુધારો નો આવ્યો, આનામાં કોઈ દી સુધારો નો આવ્યો.
પણ આપણા મોટા બાપુનો કેવું દુઃખ કા, મોટી માનું કેવું દુઃખ, બિચારો ઓલો ભરથો હાવ ગાંડો બા.
હા, પણ આ મોટી પણ ગાંડો જ પાકે ને. આ તારી મોટી માનો જીભડો તો જો, જીભડો તો જો, આખા ગૌરી દળને આટો ફરે એવો.
ના ના હો, મોટી માં એવા નથી, આપણા મોટા બાપુ એવા.
તને ભાઈને ખબર છે મેટી મેં એવા નથી. હવે ભાઈ મોટો બાપો ઈ જ છે ને મોટી માં ઈ જ છે ભાઈ.
ભરથાને કેવું ગોતી દીધું, નકર હાજુ ગોતી દીધું હોત તો ભરથાને કોક હાજો કરત.
શું હાજો કરે? પણ હું તને એમ કહું છું કે ખાઈ ગયા છે હરામનું, ખાઈ ગયા છે, ત્યાં કોઈ દી હારા વાઈટ જ ન હોય.
હે, મને ન ખબર હોય ને બા,
હા, અને આ અને આ તાર બાપ ભલે ને હાંભરે મીંઢી નો થઈને ઈ કઈ બોલી શકતો નથી.
એ આમાં જ આમ જ કર્યા રાખશે.
હા, ઈ હેને કાકીડાને જેમ ઈ ડોકું જલાઈવા કરશે.
ભોળા બા મારા બાપુ છે.
હું ભોળા આમ નમ.
એ રામ રામ.
એ ભાઈ મોટા ભાઈ આવ્યા. એ આવો ભાઈ આવો.
આવો બાપુ આવો, બેહો બેહો
હા હા હા
મોટા બા, બેહો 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 મોટા બા બેહો.
એ જય શ્રી કૃષ્ણ ભાભી.
આ
કેમ ભાભી ભૂલા પડ્યા?
મોટા બા
બસ કીધું હાલો આટો મારી આવી.
આ નીકળ્યા હતા.
શું મોટા બાપુ ઉપાધિ નહીં ને કાંઈ?
ઉપાધિને તો વાત જ જવા દે. સાચું તું કહેતો હતો પછી આ કે આ ભરતાને તું પાણાય નહીં, પાણાય નહીં, રવા દે. અને એકમાંથી બે કરીમાં, પણ હું કોઈનું માન્યો નહીં. અત્યારે મારા ઘરની અંદર મારી માથે એક વેળા પડે છે, એ મારું મન જાણે છે. ભરતો અને બાય બે અમારી માથે આડા ને અવળા અમને હોરે. શું કરવું?
હે મોટા ભાભી, એમ તો હમણાં બે ત્રણ દી પહેલા ભરતો આવ્યો તો હો અમાર ઘીરે.
હં હે ને
હમ આવ્યો તો એમ તો તે હું નથી હરખું હાલતું?
હરખું હાલે, પણ તમને ખબર છે ને એનો મગજ જરાક ઓલો છે તો.
હાલતા મગજ છટકી જાય, શું કરવું?
સટકી જઈને ક્યાંથી હાલે હરખું? ઈ જ લાગણી ના છો. હે તે હું શું કહું છું, તે વહુ કેમ છે?
હા, વહુને તો સારું જ છે.
ઠીક. હં હા
એમાં હું બા કૂવામાં ન હોય તો અવેડામાં શું આવે?
એમ જ હોય બટા, આપણે સાંભળવાનું. તે હે ભાભી,
હા,
આ હું તમાર દેર હું કયો હો તમે?
એ તો બક્યા જ રાખશે બા, એને સામું જોવો માને.
એને એકદમ સાચું કીધું તું મને જિંદગીમાં, પણ હું માન્યો નહીં એનું. એને એવું કીધું કે મોટા ભાઈ ભરતાનું ક્યાંય લગ્ન કરો માં.
પણ અમે તમને કહેતા હતા ને મોટા ભાઈ, તે તમને સારું નહોતું લાગતું. તમને એમ હતું કે છોકરોનો થઈ જાય છે તો આ દેખી નથી હકતા, તમને એમ હતું.
અમને એવું હતું કે આ છોકરાનું થઈ જાય તો બેયને સારું, થોડુંક આવે બુદ્ધિ એમ.
હવે એક આશા છેલ્લી રહી છે ભાઈ. હવે તમે બધા મારા ઘરે આવો, સુખમાં તો બધા આવે, પણ અમારી માથે અત્યારે દુઃખ છે. આ દુઃખમાં થોડોક ભાગ પડાવવા આવો અને મારા ભરતાને થોડોક તમે સમજાવો તો અમે કંઈક સારું જોઈએ કે એમ છે, નકર અમારથી સારું કોઈ દી નહીં જોઈએ ગયું.
આવશું ભાઈ, આવશું, હાલ લે.
એ પણ હું આવશું આવશું, એક જિંદગીમાં એક કામ તો સારું કરો. હાલો આમ જાવું પડે આપણે. હાલો હાલો ભાભી, હાલો હાલો.
એ ઉપાધિ કરશે નહીં.
માટલા ઉપર માટલું, માટલામાં પાણી, અરે ઢગલો પ્રેમ કાલી તોય નહીં બનું રાણી રાણી રાણી. અરે ઢગલો પ્રેમ કારી તોય નહીં બનું રાણી રાણી રાણી. માટલા ઉપર માટલું, માટલામાં પાણી. અરે મેકઅપ વાલા મુખડા લેકે ચલો ના બાજાર में, ચલો ના બાજાર में. ચાંદ વાલા મુખડા લેકે ચલો ના બાજાર में.
એ
શું છે?
મારી જાન જાય છે, તૈયાર થઈ જા.
મારે ડિસ્કો કરવો છે, તું મને ડિસ્ટર્બ કરમાં.
અરે ડિસ્ટોપની દીકરી ક્યાં થાય? આમ છાનું મની હાલ હાલ હાય હાય.
મને બીક લાગે.
તમને ખબર નથી હજી.
આ લમકલાની છે, સાચી છે.
હસી હસી હલવા.
આગળ માલાજી, મને બીક લાગે. બા બાપુ,
રોમા રોમા રોમા, આમ જો, તું મારી જાનમાં હાલ, હું ઢોલે ચલવાનો છું.
તું જાન લઈને જા.
હા,
ક્યાં ગામ લગન કઈલા તે?
ગમે એ હામું ચલે ને એની હારે ફેલા ફેલી લેવા, તારી માસી ચલે તો એની હારે હોટ.
હાલ કેવું ચાલે છે?
એ એ મૂકી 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 મૂકી.
મને મને પેલા ને હાલ મલતાલી જોતે મેલેજ કરવા છે.
એટલે તને નો પેલાવાય તું. નહીં નહીં નહીં, તું તો મારી
ના મલતા જરે મેલેજ કરવા છે.
તું તો મારી બેન તો મૂકી દે.
જવા દે, જા ભયો જા, આગો જા.
મેં કીધું ને મારે ઢોલે ચલવાનું છે. એ એ કામ કર, આપણે બે ડિસ્કો કરી હાલ ડિસ્કો.
આ હા હા હા, તું છે ને પેલા આ છે ને તું એક બાજુ મૂકી દે, મને બહુ બીક લાગે આની.
ના હોય ઈ નો મૂકવું હેઠું.
તો હું તાલી હાલ ડિસ્કો નહીં કરું.
ના ના, તને નહીં લાડવા દઉં, બટ બટ નહીં અડાલું.
મને નહીં અડાલ ને. હાચું તાલા હમ.
હાટું હાટું તાલા આમ બટ.
હાલ હાલ, આપણે કયો ગીતનો ડિસ્કો કરશું?
તું ડીટ દે ખાલું ગા, હું ડિસ્કો કરું ને મારો ડિસ્કો આખા ગુજરાતમાં પ્રખ્યાત.
એમ આ તું તું ગીત ગા ને, મેં તો ગાયું તું હમણાં.
આ હાલ હાલ,
લે હવે તું એક ગીત ગા.
મને ડીટ ક્યાં આવલે?
હાલ તને ચલત આવલે, ગા જલ્દી ગા ગા ને.
તું ગા, હું વાંચિંગ તું ડાને બાપા ડાઉટે તો હું કરું.
ના હું ગાવ ગાવ ગાવ, તું તું આ મૂકી દે બસ, પેલા મૂકી દે તું.
હા તો ડા હાલ, હું ડિસ્કામાં તૈયાર જ થઈ ગયો હતો.
તું તો જો, તું ચીજ બલી હે મત મત, તું ચીજ બલી હે મત, તું ચીજ બલી હે મત મત, તું ચીજ બલી હે મત.
ઓ બાપરે,
મજા આવી ગઈ?
તારું બાપ શું મજા આવે,
ચૂત્યો
ફ્રેક્ચર કરી નાખ્યું,
એ ડેમ તૂટાઈ ગયો.
કઈ ખંડોલ દે. ઓય બાપરે,
મજા આવી ગઈ. તું મને ગલે ગલે છે ને આ ભાઈ બીવલાવતો ને તો બાને બાપુજીને હમણાં બોલાવો.
બાયા બાપુજીને તો બોલાય ને, બાન બાપુજીનું તો મારે કામ છે, જાનમાં લઈ જવા છે.
હા મને તો લઈ જઈશ ને જાનમાં તાલી.
તને તો પેલા લઈ જવી છે.
હું તાલી જાનમાં આવ ની પહેલી સીટમાં બે બસમાં.
મારું એક આડું જો વલરાજો બન્યો તો વલરાજાનું ગીત ગા.
વલ્લા જાનું
હા, વલરાજાનું ગીત ગા.
दूल्हे का चेहरा सुहाना लगता है, अरे दुल्हन का तो दिल दीवाना लगता है. મજા આવી?
અરે ટાઈમો પડી ગયો.
જામો પલી ગયા ને? હા હવે આપણે બી ફુદેલી ફલીએ.
હમ એ પણ હું પડી જાઉં.
તું તો આવો આવો જ લ્યો આવ ટીટોલો તેમાં
હાલ હાલ હાલ, જાય જાય જાય, હાલ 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 હાલ.
પલી જતો નહીં હો. હા
બદલે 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 બદલે, મને પેલ કરી લેશ, પેલ કરી લેશ.
લ્યો આવ, તું તો આવો ને આવો જ લ્યો. હજી તો તાલે લગન કરવા છે, લગન.
એ ભરતા, હું છે આ બધું? આ હું ભવાડા કર્યા?
એટલે હું વલ્લાડો થઈ ગયો તો હવે.
બાપુ બાપુ હાલો જલ્દી, જાનમાં જવાનું મોડું થાય છે.
કોની જાન?
આઈ ભલતાની જાનમાં જવાનું છે.
એ રૂપલ વહુ કાંઈક તો શરમ કરો.
તમને શું છે?
હું તમને હું છે, તમે એની ઘરવાળી જ છો.
હું આની વહુ છું?
ના હો, ના હો, મારી વહુ નથી, એ મારી બેન છે. અને બાપા, તમારે મારી જાનમાં આવવું છે કે પછી માથા વધેરી નાખું? શું કરવું તો બોલો.
પેક કર દે.
તરવાલ મિયાનમાં રાખ, તરવાલ મિયાનમાં રાખ મારા દીકરા, તરવાલ મિયાનમાં રાખ. આ શક્તિ કહેવાય, આને બહાર કઢાય નહીં. જોયું ને ભાઈ?
હા.
હું હા હા કરો, જાનમાં આવવું છે કે નહીં? જાનમાં મારી જાનમાં તૈયાર થઈ જજો, નકર છે ને એકે એકના માથાને ભોટે કાપી નાખી, ધ્યાન રાખજો.
એ ભરથા,
બરોબર છે. શું છે તારે? શું છે?
એક વાર તો લગ્ન કરી વાળ્યા આની હારે.
કોની આને?
આ રૂપલી હારે.
અરે એ તો બોલમાં તું યોડા છે, યોડા મને સલાહ દેવા એમાં હું કઈ થોડો ગાંડો હતો તમારી ગોણે.
ગાંડાના ગામ જ ન હોય.
હવે સાનો માનો રે, નકર એક મૂકીને બત્રી બત્રી પાડી દે શેઠા.
એટલે તાલી ડાઈટનો બાપો માલું માંડ ઘોલે થયેલો ને મને એમ કે કે તાનું મને એટલે બેઠ ઊભો લે લે તું
એ ભાગો ભાગો, એ ભાઈ ગયા.
ભરથો ગાંડો થઈ ગયો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો. તારી ડાઈટનો બાપો આજ કેડું ન પૈણું પૈણું કરતો હતો. આજ જો બધાના માથા ન વાઢી નાખું ને તો હું ભરતો મટી જાઉં. ઊભો લે લે, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
ભરતો ગાંડો થયો છે, ભાગો.
માથા વસેલી નાખું. તુલા તુલા તુલા, કાકો બાપો કાકી માં. હવે જોજો ભટ્ટો શું કરે છે. ભટ્ટો કરશે એક ઘા અને બે કટકા.